નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને evening bulletin સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સોમનાથ રેલવે સ્ટેશનના પુનઃનિર્માણને લઈ મંદિર પરિસરમાં રેલ ટિકિટ રિઝર્વેશનની સુવિધા ફરી શરૂ. કચ્છમાં ગણેશ ઉત્સવની આજથી ભવ્ય ઉજવણી શરૂ. ખેલૈયાઓ ઉત્સવને ખાસ બનાવવા ડાન્સ સ્ટેપ શીખી રહ્યા છે. રાહુલ ગાંધી 5મી સપ્ટેમ્બરે અમદાવાદમાં ચૂંટણીનું રણશીંગું ફૂંકશે. કોંગ્રેસ નેતા ગુજરાતના 52,000 બૂથના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરશે. ગત વર્ષ કરતાં સંખ્યા 36% વધી. ધોરણ 12 સાયન્સ કોમર્સ ડિપ્લોમાના 2073 વિદ્યાર્થીઓએ આ વર્ષે ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષ બીએમાં પ્રવેશ મેળવ્યો. ગણેશોત્સવનો આજથી પ્રારંભ. વડોદરામાં રાજસ્તંભ પરિવારનો પર્યાવરણ બચાવો થીમ પર ગણેશ પંડાલ રૂપિયા 10 લાખથી વધુનો ખર્ચ કર્યો. આજે દેશભરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ મંદિરોમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન થયું છે. ત્યારે રાજસ્થાનના સિરોહી જિલ્લાના શિવગંજ તાલુકાના રાડબર ગામે અતિ પ્રાચીન ગજાનંદ મંદિર ખાતે આજરોજ ભવ્ય લોકમેળો યોજાયો હતો. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા આ ઐતિહાસિક ગણેશ મંદિર પાંડવકાળનું હોવાનું મનાય છે, જ્યાં 1 લાખથી વધુ ભાવિકો આ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવે છે. દુંદાળા દેવ ગણેશજીનો મહોત્સવ આવી ચૂક્યો છે. દેશભરમાં ગણેશ પંડાલોમાં ગણેશજીની મૂર્તિઓની સ્થાપના કરાઈ છે, ત્યારે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં એક અનોખું ગણેશજીનું મંદિર આવેલું છે. રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મંદિર રાડબર પાસે અરવલ્લીના પહાડો વચ્ચે આવેલું છે. રિદ્ધિ અને સિદ્ધિની ગણેશજીની મૂર્તિઓ છે. ડાબી અને જમણી સૂંઢ સાથે આ મૂર્તિઓ આવેલી છે. કાળા કલરની ગણેશજીની મૂર્તિ પાંડવકાળની છે, જ્યારે આ જ સ્થળે આવેલ બીજી સફેદ મૂર્તિ 1700 વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે.
775 પેઢીઓથી રાજપુરોહિત પરિવાર દ્વારા આ ગણેશ મંદિરમાં પૂજા કરવામાં આવે છે. અહીં પહાડોમાં ઝાડ કાપવા પર પ્રતિબંધ છે અને લોકવાયકા પણ છે કે આ સ્થળે વનરાજી અને વૃક્ષો છે, અહીં કોઈ પણ ઝાડ કે એની ડાળી કાપનારને શાપ મળે છે. રિદ્ધિ સિદ્ધિ સેવા સમિતિ દ્વારા હજારો ભક્તો માટે ખીર બનાવી હોશે હોશે પીવડાવાય છે. આ લોકમેળામાં મોટી ભીડ જામે છે. લાખો લોકો અહીં દર્શનનો લાભો લઈ રહ્યા છે.
रिद्धि सिद्धि गजानन जी मंदिर अरावली के पहाड़ियों में आया हुआ है। यहाँ पे रिद्धि और सिद्धि दोनों गजानन जी की मूर्तियां हैं, जो गजानन जी की धर्म पत्नियां हैं। रिद्धि सिद्धि के रूप में गजानन जी विराजमान है। एक दाई सूंड है और एक बाई सूंड है। यहाँ पे एक ब्लैक मूर्ति है, वो पांडवकालीन स्थापित है और जो सफेद मूर्ति है उनको लगभग 1500 से 1700 वर्ष हो गए।
ओके।
यहाँ पे राजपुरोहित परिवार के द्वारा पूजा की जाती है। 775 पीढ़ियाँ हो गई है।
ओके।
और यहाँ पे जो धव के पेड़ है उसको कोई काट नहीं सकता।
ओके।
यहाँ के अभी एक बोल कहावत है कि एक सुतार कोई काट के लेके गया था, तो 13 साल घर के अंदर कच्चे घर के अंदर म्यान बना दिया था।
ठीक है।
तो 13 साल के बाद उसको लाके वापस स्थापित किया, वो पुनः तैयार हो गया।
ओके।
तो यहाँ पे कोई भी मतलब पेड़ काटते हैं या निर्माण करते हैं तो गजानन जी की अनुमति लेना बहुत जरूरी है। यहाँ पे जालौर, सिरोही और पाली, जोधपुर से भी आते हैं, जयपुर से भी आते हैं और दिल्ली से भी इसके गजानन जी के बाबू जी आ रहे हैं।
બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa. ગુજરાતના પ્રસિદ્ધ પારંપરિક નૃત્ય ગરબાને યુનેસ્કોની અમૃત સાંસ્કૃતિક વિરાસતની યાદીમાં સામેલ કરવા માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે આગામી વર્ષ માટે નવીનતમ નોમિનેશન પર વિચાર કરવામાં આવશે. યુનેસ્કોની અમૃત સાંસ્કૃતિક વારસાની શ્રેણીના ટીમ કર્ટિસે ગત ડિસેમ્બરમાં કલકત્તાના દુર્ગાપૂજા ઉત્સવને અમૃત સાંસ્કૃતિક વારસાની જાહેરાત કરવાના ઉપલક્ષમાં દિલ્હીના રાષ્ટ્રીય સંગ્રહાલયમાં આયોજિત એક કાર્યક્રમમાં ગરબાને નોમિનેટ કરવાને લઈને વિચારણ શેર કર્યું હતું, વિવરણ શેર કર્યું હતું. અમૃત સાંસ્કૃતિક વારસાની સુરક્ષા પર યુનેસ્કોના 2023ના સંમેલનની મધ્ય સરકાર સમિતિએ ગત વર્ષે ડિસેમ્બરમાં કલકત્તામાં દુર્ગાપૂજાને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિનિધિ યાદીમાં સામેલ કરવામાં આવ્યા હતા. તેમજ મધ્યમાં મૂલ્યાંકન સંસ્થા દ્વારા નામાંકન ફાઇલોની ચકાસણી કરવામાં આવશે અને આગામી વર્ષના અંત સુધીમાં સમિતિના 2023 સત્ર માટેના નામો નક્કી કરવામાં આવશે. તેમણે ગરબા સહિતના અનેક નોમિનેટ થયેલી પરંપરા વિશેની માહિતી પ્રેઝન્ટેશન દ્વારા આપી હતી. કર્ટિસના પ્રેઝન્ટેશનમાંથી એક સ્લાઇડમાં ગરબા કલાકારોની તસવીર હતી તેમજ અને તેનું શીર્ષક હતું ગુજરાત કા ગરબા ઇન્ડિયાઝ નેક્સ્ટ એલિમેન્ટ્સ. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ફાઇલ હાલમાં સચિવાલયને ટેકનિકલ પ્રક્રિયામાં પસાર થઈ રહી છે. કર્ટિસે પોતાના સંબોધન દરમિયાન ભારતની સમૃદ્ધ અને વિવિધ સાંસ્કૃતિક વારસા માટે પ્રશંસા કરતા લખ્યું હતું કે તેની અમૃત સાંસ્કૃતિક વારસામાં વ્યાપકતા અને વિવિધતા છે. હાલમાં ભારત 14 અમૃત સાંસ્કૃતિક વારસા તત્વ આ યાદીમાં છે, જેમાં રામલીલા, વૈદિક મંત્રી, કુંભ મેળો અને દુર્ગા પૂજા સામેલ છે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. ગુજરાતમાં અંબાલાલ પટેલે વરસાદની વોર્નિંગ આપીને નવરાત્રીથી લઈ દિવાળી સુધીની આગાહી કરી છે, જેમાં 31 ઓગસ્ટે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની આગાહી કરી છે. બીજી બાજુ હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં એકવાર ફરી હળવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે મેઘરાજા દક્ષિણ ગુજરાતમાં વરસશે, જેમાં ખાસ કરીને સુરત, નવસારી, તાપી અને ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આ સિવાય છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રમાં તેમજ અમરેલી, દ્વારકા, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથમાં સારો એવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે તેમજ પવનનું જોર સાથે વરસાદ રહેશે. દિવાળીની આસપાસ વાદળ પવન ફૂંકાશે. ઓક્ટોબર નવેમ્બરમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગણેશોત્સવનો આજથી પ્રારંભ થઈ ગયો છે. વડોદરામાં પંડાલો અને સોસાયટીઓમાં શ્રીજીની સ્થાપના ખૂબ જ ભક્તિભાવપૂર્વક થઈ ચૂકી છે. ત્યારે શહેરના પોલો ગ્રાઉન્ડ પાસે આવેલા રાજસ્તંભ સોસાયટીમાં પર્યાવરણ બચાવો થીમ પર ડેકોરેશન કરી ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ માટે 10 લાખ ઉપરાંતનો ખર્ચ કરવામાં આવ્યો છે. રાજસ્તંભ પરિવાર દ્વારા ગણેશોત્સવના આયોજન અંગે જયેશ મકવાણાએ જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જના કારણે જે કુદરતી હોનારતો બની રહી છે અને આપણે પર્યાવરણની જાળવણીથી વિમુક્ત થઈ રહ્યા છીએ, તેને જોતા પર્યાવરણ બચાવો થીમ પર આ વખતે ગણેશ પંડાલનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અમે છેલ્લા 32 વર્ષથી ગણેશોત્સવનું આયોજન કરીએ છીએ. આ માટે 10 લાખથી વધુનો ખર્ચ થશે. 10 દિવસ સુધી અમે ગણેશ સ્થાપન રાખીએ છીએ અને અનંત ચતુર્થીના દિવસે વિસર્જન કરીએ છીએ. આ દરમિયાન દરરોજ સરેરાશ 4થી 5 હજાર ભક્તો દર્શન માટે આવે છે. આ વખતે ગણેશોત્સવના આયોજન માટે શ્રીયા ચેરિટેબલ ટ્રસ્ટ પણ બનાવ્યું છે. મુખ્ય રોડથી રાજસ્તંભ સોસાયટી સુધી બંને તરફ લાઇટિંગ કરવામાં આવ્યું છે. તેમજ ગણેશ પંડાલની થીમ પર પર્યાવરણ બચાવો છે, એટલે તેમાં ગુફામાં પ્રવેશતા હોય તેવું પ્રવેશદ્વાર રખાયું છે. અંદર પ્રવેશ કરતા જ વડોદરાની ઓળખ બની ગયેલા મગર, નદી અને પુલ બનાવવામાં આવ્યા છે. જાણે ગણેશજી જંગલમાં વડના વૃક્ષ નીચે બિરાજમાન છે અને તેમની આજુબાજુમાં રિદ્ધિ સિદ્ધિ બિરાજેલા છે. પંડાલમાં વડવાઈ, વહેતા ઝરણા, પશુ પક્ષીઓની સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે. હાલોલમાં શ્રીજીના આગમનના વરઘોડામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા. હાલોલ ખાતે શ્રીજી મહોત્સવને લઈ ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજથી ગણેશ ચતુર્થી હોવાને લઈને હાલોલ નગરમાં 10 દિવસ માટે આતિથ્ય માનવા પધારતા ગણેશજીનું સ્વાગત ગણેશ ભક્તો દ્વારા થઈ રહ્યું છે. જ્યારે ગત મોડી રાત્રે Halol station road, Kanjari road, Godhra road સહિત હાલોલના વિવિધ વિસ્તારોમાં બિરાજમાન ગણેશજી પધારતા ગણેશ ભક્તો શ્રીજીના સ્વાગત માટે નગરના મુખ્ય માર્ગો પર ઉમટી પડ્યા હતા. જ્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા શ્રીજી મંડપમાં પોલીસ પોઈન્ટ મૂકી પણ દેવામાં આવ્યો છે.
સમગ્ર હાલોલમાં શ્રીજી સવારીનું આગમન થઈ રહ્યું છે. તેવી જ રીતે અમારા સ્ટેશન રોડ વિઘ્નહર્તા ગ્રુપ દ્વારા કંજરી રોડ સરસ્વતી સ્કૂલથી કંજરી રોડ, ત્યાંથી બસ સ્ટેન્ડ, ત્યાંથી સ્ટેશન રોડે નીચ મંડપે પહોંચશે. તેવી જ રીતે સમગ્ર હાલોલમાં ઉત્સાહભેર શ્રીજીનું આગમન માટે લોકો ઉત્સાહભેર આવી રહ્યા છે.
કચ્છમાં પણ આજથી ભાવિકો દ્વારા વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપ્પાની મૂર્તિના સ્થાપન સાથે ગણેશ ઉત્સવની ભક્તિભાવથી ઉજવણી શરૂ કરવામાં આવી છે. આ પ્રસંગે વિવિધ ગલી મહોલ્લા અને સમાજવાડીમાં ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાસ ગરબા દ્વારા તેમજ પ્રસ્તુતિ આપવા ખેલૈયાઓ અવનવા ડાન્સ સ્ટેપ્સ શીખી રહ્યા છે. તેમજ ભુજમાં પ્રમુખ સ્વામીનગર ખાતે આવેલા હિતેન ડાન્સ એકેડેમી અને ક્રિશવ ડાન્સ ક્લાસીસ દ્વારા ખેલૈયાઓને રાસ ગરબાના નવતર ડાન્સ સ્ટેપ શીખવાડવામાં આવી રહ્યા છે. નાના બાળકોથી લઈ યુવા વર્ગના લોકો માટે ખાસ ગરબાની તાલીમ લઈ રહ્યા છે. તેમજ ભુજના પ્રમુખ સ્વામીનગર સ્થિત મુન્દ્રા રિલોકેશન સાઇટ ખાતે આવેલા હિતેન ડાન્સ એકેડેમીના હિતેન ચાવડાએ જણાવ્યું હતું કે વર્ષ દરમિયાન એકેડેમીમાં વિવિધ પ્રકારના ડાન્સની તાલીમ આપવામાં આવતી રહે છે. ખાસ કરીને નવરાત્રી પૂર્વે રાસ ગરબાના અવનવા ડાન્સ સ્ટેપની તાલીમ લેવા આવતા ખેલૈયાઓમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગણેશ ઉત્સવના અવસરે પણ નવતર ગરબા સ્ટાઇલ શીખવાનો ક્રેઝ વધી ગયો છે. ગુજરાતની વિધાનસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોમાં ગરમાવો આવતો જાય છે. ભાજપ તરફથી ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એ જ રીતે ગુજરાત વિધાનસભાની તમામ 182 બેઠક પરથી ચૂંટણીમાં ઝુકાવ માટેની આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી દીધી છે. આ ચૂંટણી વહેલી યોજાશે એના તણાવના વચ્ચે રાજકીય પક્ષોના રાષ્ટ્રીય નેતાઓની ગુજરાતમાં અવરજવર પણ વધી ગઈ છે. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન તથા પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ 5મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના અમદાવાદમાં આવીને ચૂંટણીનું વિધિવત રણશીંગું ફૂંકશે. એક દિવસની મુલાકાતે આવનારા રાહુલ ગાંધી ગુજરાતના 52,000 બૂથના પ્રતિનિધિઓ સાથે સંવાદ કરશે. એની સાથોસાથ પ્રાદેશિક નેતાઓ સાથે ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરીને સાંજે દિલ્હી પરત ફરશે. ગુજરાતમાં ચૂંટણીની હાર પાછળના કારણો જાણવા માટે રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા તબક્કાવાર સર્વે કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા પહેલીવાર 2022ની વિધાનસભાની ચૂંટણીમાં બૂથ મેનેજમેન્ટ પર ભાર મૂકવામાં આવ્યો છે. તો evening bulletin માં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.